બરોબર.
સવારના ચાર વાગ્યા મિત્રો, અને આપણે રોજે થપ્પોડા રમે છે. ચાર વાગે તો બધા હંતાવા જાય. હવે
ઓય, તાર નથી જવાનું.
હું આવું જ છું. આ તો બધા હંતાવા જાય હવે.
આ બે ઉપર દા હે. ઓય, જા દે ને ભાઈ. તું જા તો ખરી, પણ તું હંતાવનું કર.
આ અમ્પાયર છે અલ્પાજી, પિન્ટુજી, તેજાજી.
હા, તું હંતાવનું તું કર ભાઈ. તું હંતા એને ઉભું રહેવાનું તારે. તું આંખું બંધ કર તો હંતાવું. હાલ આંખું બંધ કરી દીધી. ધોડો મૈન તો ફટાફટ.
આ બે ભાઈ ઉપર દાવ છે.
એક મિનિટ તો રે આ પોસ્ટ.
હું નથી હંતાતો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ.
એ હંતામણા
બે
પઠાણ તમે મારા દબાવો, હું તમારા.
આમાં શું છે બધા? શું શું દબાવું?
હા, એટલું કહું છું, બીજું નથી કહેતો.
ટીમ ના વિડીયો ઉતારો પાછો.
હા, કેમ બધા પાછા આવ્યા?
ટીમ આખી પાછી એમ.
તો તમે હવ હવ ના થપ્પા પેલા કરવા દો અને પછી વાંહે છ વધે ને પછી તમે એના બે ના કરો તો એમ ન બક્યો. પેલા કહી દેવું સારું.
કેટલા આઉટ કેટલા કરવાના?
ગોતવા જવું પડે. આઉટ કરવાના. હવે પેલા હવ હવ ને કરવા દીધા.
આઉટ કેટલા કરવાના?
આ બધા પાછા આવ્યા કાંઈક નિયમ કરવા.
કેટલા આઉટ કરવાના? પાંચ
પાંચ ને નહીં, તમે બે ને જ આઉટ કરવાના.
બે ને
પણ એ વાંહેથી છ જણા બચાવે એવા હોય ને ત્યારે તમે પછી હવ હવ ના હાથે કરવા દો અને પછી કરો તો ઈ નો બકે.
નો તો તમે એનો બધા હાથે કરવા દે.
પેલા કેવું સારું ભાઈ, વાંહેથી ઘૂસ થાય નહીં.
અને આ તો આ બધા હું લે ચાર ચાર પાંચ પાંચ હું તને એક ને ગોતો પછી બધા નીકળી ગયા થપાટ.
એટલે બે ત્રણ થાય ને એટલે દા દઈ દેવાનો. હાલો પઠાણની ગોપાલ.
ગોતવા મનો એલા ભાગો.
હાલો,
હાલો પઠાણની.
આયા ઉભા રહો, આયા ઉભા રહો, અમે આ ઉભા રહેતા હતા તારા કાકા ઢીલા છે. આ દિવાલ ઉપર કાકા દેખાય.
હું આયા ઉભો રહું વચમાં વચમાં.
તું અહીંયા ઉભો છેલ્લી જોઈ ન તારું અહીંયા જ આવું જો.
ગઈને એકડા ગઈને
ફેરિંગ કરું જો.
એક ત્રણ ચાર પાંચ છ.
જોઠીને જોઠીને અને
ઓલા દોડી જો.
એમ નહીં જોવે ને તોય કોઈ અહીંયા બીજા હંતાઈ જાય.
ઓય રાત પકડા દે યાર. બાવો છે મોઢા ખોલતો જ બધાને.
આવું
આપણે કઈ કઈ નથી જવાનું. આવું આવું
અમ્પાયર તો ગણે છે.
પઠાણ આવું નહીં કરવાનું યાર.
ચાર વાગ્યા સવારના અને તોય હવે થપ્પોદા રમે છે.
ફોન બરોબર શું કહું, બધા દોડ નાખે ફરતી આવજે, દોડાય દોડાય કરવા બધા.
એ બધા દોડીને આપણે એક દોડે એમ
તું આમથી હું અહીંથી.
દોડાવાના તે જવાનું.
હા એમ પછી આમ જો નામ નહીં દેવાનું કોઈ.
આપણે હાલીને શાંતિથી આવવાનું. આપણે
હા ઈ દોડવા મને લામજો, આપણે શાંતિ આવવાનું.
જો આ ભાઈ જો આમ ગોતવા જાય છે, આ ભાઈ આમ ગોતવા જાય.
ગાડીમાં ગોતે, વાયા ફઈને ગોતે, જોવી ક્યાંથી મારાને ગોતે હવે. હવે ગોતે હે બધી બાજુ. હવે આમ જોતો રહે બધી બાજુ.
પવનિયો, શોએબભાઈ
હા, જોઈ ગયો. જો સામે બધા હંતાના.
અને વિષ્ણુભાઈ ત્રણ જણામાં
કોણ પેલા ચોક પાડતું અહીંથી? કોણ?
પવનિયો, શોએબભાઈ જો શર્ટ સફેદ અને વિષ્ણુભાઈ જો ઓલા આપણે જાંબલી કલર નો શર્ટ પહેરીને આમ
આ પપ મને કઈ દેખાણું નહીં અહીંથી. કોના ઠપ્પા થયા પઠાણ? આ પઠાણ ગોતે છે આ બધું. <laughs> ઓય ઓલા મેં આવે, ઓલે ઠારવા આવે છે, ઠારવા આવે છે ઘડીક.
મેં ડીકે દાદાને પૂછજો, ડીકે
એ જો આ ભાઈ એ જોતા જોતા
આ બચાવ કર મુના કાકા, બચાવ કર જલ્દી જલ્દી બચાવ કર, મારો બચાવ કર તું.
કર કર.
બસ.
હા હા, આ જો કાકાએ બચાવ કરી લીધા બધાના.
વિનર કર્યા બધા.
એન્કોર કર્યા વિનર Winner winner.
વિનર.
જામ શેઠ સુધી
કોક બીજું હતું અહીંયા હટા ફટા.
તો પણ જોવા જવાય ને, અટાપટ્ટા વાળું કોણ હતું?
હું દોડીને આવતો રહી.
જો કોક આવ્યું એ એન્કોર, જો કોક દોડતું દોડતું આવે.
જલ્દી કરો સાહેબ, જલ્દી કરો.
હમ સાહેબે જો ટપો કરી દીધો. આ
ચાર જણા હજી કરવાનું તો મારો વારો આવે.
જા જા આમ શેઠ સુધી આમ હેલો જા.
અમે ઠેઠ ઓલી શેરી અડીને આવતા હતા.
એને કેવું તો પડે ને, ટપો થઈ ગયો.
ના ના, બાપુ નથી ખબર હજી આને.
વિભુ હવે બોલ્યો તો ખરો.
પટાને ઘેરો ઈ નથી ગયો.
અરે હું અહીંયા સામે ઊભો તો કે
જો દોડ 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 બસ.
જલ્દી કર.
એમ નહીં, હું અહીંયા ઊભો તો કે નહીં? એ અરે તું
જો હવાના સાડા સાડા ચાર થઈ ગયા છે અને હોળીને ઠારવા માણસો આવવા માંડ્યા છે.
કઈ નહીં, અહીંયા ઊભો તો
હોળીને ઠારવી ગયા.
પૌલો હતો અને વિશુ હતો.
એવું કહેવાય છે કે પુણ્ય બહુ મળે હોળીને ઠારવાથી.
અને પવન રહ્યો ને, વિષ્ણુ પવન એને ઈ બે ને હું ઊભો હતો ને હતો ને હું ને મારા બે જ ઊભા હતા. મારા દાડિયા ધીનારો હતો અને હું રહ્યો ને એ આપણે રોડનો ખૂણો ભાભીની દુકાન ત્યાં રહી, અહીંયા ખૂણો નો અહીંયા ઊભો હતો. અને ઈ ત્રણે રહ્યા ને ઈ ત્રણે અંદર ગલીમાં, ઈ ત્રણે ગલીમાં અને હું આ ગયો ગલીમાં ગોતે આમ ફોટો જ ગણાય ને કાયદેસર.
હા, માર તું આમ દોડે સીધો મારે ખબર નથી લેવો.
કઈ નથી હજી. ભાઈ કે એ જગ્યા એ વેચું નહીં, બે હતા જ ને હું ને બાવો બે જ હતા. આપણે પેલા ખૂણા પર ઊભા હતા. અમે બે ખૂણા પર ઊભા હતા. અને ઈ રહ્યા ને
છેલ્લી ગલીમાં હતા. હું અહીંયા કણે ભાઈ ને ઊભા ઊભા કહેતા હતા, વિશુ અને વિષ્ણુ નામ બોલ્યા. એ તો મેં હા, પૌલો ચડી પહેરીને હતા.
જાય આગળ જા. કોને જોઈ ગયો? દોડ એ શર્ટ પેલ
એ મારો બચાવ કર. એ યાર
બચાવી લીધા બધાને.
જલ્દી કર, જલ્દી કર, મારો બચાવ નથી.
પઠાણ બધાને જોઈ ગયો, પઠાણ બધાને જોઈ ગયો.
સાહેબ દોડતા દોડતા આવે છે.
અમે અમારી સેફટી નોકરી.